હિન્દ શિક્ષક મિત્રો, આપણે વર્ષ 2024-25ની દ્વિતીય સત્રાંત કસોટી ઓલમોસ્ટ આપણી પૂરી થવા આવી છે. તો દરેક શિક્ષક મિત્રોએ આપણે જે પરિણામ તૈયાર કરવાનું થાય છે અને પરિણામ બાદ એક તારીજો આપણે બનાવવાનો થાય છે, તો આ વિડીયોમાં આપણે એ જ તારીજા માટેની એક ખૂબ જ સરસ એક્સેલ શીટ લઈને આવ્યા છે, જેથી તમે એ એક્સેલ શીટમાં ખૂબ જ સારી રીતે ફક્ત આંકડા ભરીને તમે તારીજો ખૂબ જ ઝડપથી અને સારી રીતે તૈયાર કરી શકો છો. તો તમે જો તારીજો બનાવવા માંગતા હોવ તો આ વિડીયો તમારી માટે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો અહીંયા તમે શિક્ષક મિત્રો જોઈ શકો છો કે આપણા પાસે એક એક્સેલ શીટ છે, જેમાં તારીજો બનાવવાનો થાય છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે તમારે જે પણ શાળાના વિદ્યાર્થીઓની સંખ્યા છે અને તમારું જે પરિણામ આવ્યું છે એના આધારે તમે આમાં સીધે સીધા આંકડા ભરીને અહીંયા તમે તમારો તારીજો મેળવી શકો છો. આ એક્સેલ ફાઇલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે ખૂબ જ સરળતાથી આ એક્સેલ ફાઇલ download કરીને તમે તેનો ઉપયોગ કરી શકો છો. અને બીજું એક શેર કરવા માંગીશ તમારા સાથે, જ્યારે આપણે આ એક્સેલ શીટ ભરી દઈએ ત્યારે જે બિનજરૂરી જે શૂન્ય છે એને દૂર કરવા હોય, એટલે કે આપણી એક્સેલ શીટ કંઈક આવી દેખાશે. જ્યારે આ તમે જોઈ શકો છો કે મેં આંકડા ભરી દીધા છે, ત્યારબાદ બાકીના જે બિનજરૂરી બધા જ શૂન્યોના જગ્યાએ ઓટોમેટિકલી ડેશ આવી ગઈ છે. હવે આ ડેશ કઈ રીતે આવી જાય, આપણે મેન્યુઅલી એક એકમાં ના કરવી પડે, એના માટે મેં ખૂબ જ સરસ વિડીયો બનાવ્યો છે, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેને ચેકઆઉટ કરીને તમે એ ફેરફાર ફક્ત 2-5 સેકન્ડમાં જ કેવી રીતે કરી શકો છો તેની માહિતી આપવામાં આવી છે, તો એને પણ તમે જરૂર જોશો. તો વિડીયો તમને ગમ્યો હશે અને આ માહિતી પણ તમને ઉપયોગી થઈ હશે. એ સાથે આજના માટે બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.